ગુરુ નિરાંત મહારાજની, કાનજીરામ મહારાજની જય. પધારેલા હરિગુરુ સંતની. હરજી શબ્દ એક વૃક્ષ છે, કલ્પના રૂપી બીજ, બીજમાં મીજ, હરજી માયા સરખી ચીજ. હરજી માયા સૌને ખાઈ ગઈ, બાકી રહ્યા ન કોઈ. હરજી જે બાકી રહ્યા તે દાસ ગુરુના હોય. ગુરુગમ ખટમાં ઉતરતા માયા ડરી રહે દૂર. બાબુ બની જી બાપડી હકની હજૂર. સદગુરુ મહારાજની જય. આજની પરમ પૂજ્ય આપણે કાનજીરામ બાપાની આ સત્ર સાયામાં આજે સુથિયા મુકામે પવિત્ર અને પુણ્યશાળી આવી સંતોની સભામાં, એમ કે જામારામે તો જામાઈ ભક્તિ, એમને તો કોઈ બાકી રાખ્યું નથી. અને અમારે અમિતાએ તો જે અમરપદ હતું એ પણ અમિતાએ પણ એ પદને પામી અને જડી એટલે રામ રમકડું જડ્યું. રાણાજી મને રામ રમકડું જડ્યું, એટલે જડીબેનને તો રામ રમકડું જડ્યું. અને અમારે કાજળ એટલે આ બધી કળાને, ભક્તિની જે કળા હતી એ કાજળબેને પણ જાણી લીધી. આવું મારે રાણાભાઈ જામાભાઈ છે. ગુરુ ભક્તિના તોલે કોઈ જપ કે તપ કે તીર્થ કે વ્રત કે કોઈ આવી શકતું નથી. આ મહાપુરુષો અનંત જે જે ભાષાઓ કાઢીને આપણને એક માર્ગદર્શન બતાવતા હોય છે. કીધું છે કે પ્રભુ પ્રગટ બોલે છે આપો આપ, ખબર વિના ખોળ તો. ભગવાન મહાપુરુષો એમ કહે છે કે પ્રગટ છે, પણ આ ગોતવામાં ને ગોતવામાં આખી જિંદગી જાતી રહેશે. દેવ દેવીઓ બધું જે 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 બ્રહ્માંડમાં છે એટલું પીંડે છે. દેવી શુદ્ધિ નામ, દેવી બુદ્ધિ કહીએ, દેવી કલ્પના નામ, દેવી વાણી ગઈએ. શુદ્ધિ તે અંબાઈ, બુદ્ધિ એ જ બહુચરા, કલ્પના કાળી માતા, ભદ્રકાળી વાણી ખરા. સમજણ દેવી સર્વોપરી ભક્તિ એનું નામ છે. હરજી રેણીમાં રહો કે અત્યારે એનું કોમ છે. રેણી તો રેણી, પણ આપણે જય નથી બોલી કહેતા, રેણી ચોથી રહે. એટલે મહાપુરુષે ચોય શેઠે દેવી કે દેવતાએ બતાવ્યા નથી, પ્રગટ જ હોય છે, પણ ઓના હોમો લમણો રાખવો નથી ને દૂર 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 ઉડે છે. એક ભાઈ હતા ને, ઓમ હતો કે પેલો સોયલો હતો, મોરી શું મોરી, આ મારા જેવો ને આ મારો બેટો મારી મોરી કે થાય? અલ્યા દા દા થવા દે, તું જય ઉડે છે કને. સોયલો મોરીનો મોરીને આવે ચીડીનો ચીડી મુઢે ઘોગ આયા પણ આવે પાછો ના પડે. એક ભાઈ મહાપુરુષ કે ચમ કોઈ ચીડે પડ્યા છે, ચમ આટલો ઉડવું? કે ના, આ રહી આ મારી મોરી થાય છે, એ મારથી જબરો કઈ મારી મોરી થાય? કે લે હવે વાત સાચી છે. કે ઉભા રહો ઉભા રહો એમ કરી અને થોડુંક વાસું આમ કરીને આમ ફેરવો કે પેલો સોયલો હતો ચીડ્યા કે હા હવે બેટો મારો ચીડ્યા આયા. કે એમ આપણે મોરેના મોરે ઉડ ઉડ કરે છે ભગવાનને ગોતવા, પણ કે ભગવાનનો મેળ પડે તો અણુ અણુમાં ઈશ્વર પરમાત્મા છે, છે ને છે. તો ગીતામાં એમ કીધું છે કે હે અર્જુન, આ વાંખે હું તને નહીં ફળું. જો તારે જ્યાં જ્યાં મને જોવો હોય તો આ વાંખેને એના માટે જ્ઞાન ચક્ષુ જોવશે, અને એ જ્ઞાન ચક્ષુ હશે તો હું જ્યાં જોવાય ત્યાં હું શું શું ને શું. લો ગીતા ચોખ્ખું કહે છે, પણ ગીતાનું માનવું નથી અને દૂર દૂર ઈશ્વર પરમાત્માને ખોળે છે. એટલા માટે મહાપુરુષો આપણને એક ઈશારો કરતા હોય છે અને એ ઈશારાથી જો આપણને સમજાઈ જાય તો વાત સત્ય છે, ન કે ગોત્યામાં ને ગોત્યામાં આખી જિંદગી જશે તો ભગવાન કોઈ દાડો ભેટો થશે નહીં. એટલે કહ્યું છે કે મન કહે મારે બ્રહ્મચારી થાવું, બ્રહ્મચારી પણ તું છે. કામની કરતા છોડ કામના તો કહે કરવાનું શું છે? મન કહે મારે યોગી થવું છે, યોગી પણ તું છે. તર્ક ટળે તો તરત સમાધિ કહે કરવાનું શું છે? મન કહે હું માયા જીતું, માયા તે પણ તું છે. તુજથી ઈચ્છા, ઈચ્છાથી તું, તો કહે કરવાનું શું છે? મન કહે મારે સંન્યાસ આદરવો, સંન્યાસી પણ તું છે. સમાન દ્રષ્ટિ જો સર્વને તો કહે કરવાનું શું છે? મન કહે મારે બ્રહ્મચારી થાવું, બ્રહ્મચારી પણ તું છે. કામની કરતા છોડ કામના તો કહે કરવાનું શું છે? મન કહે પાપી કેમ થઈએ, પાપી મન તે તું છે. મન કહે પાપી કેમ થઈએ?